એ તમારો બાપ, આ વાંચવા લખવાનું અને ભણવા ગણવાનું કંઈક કરો. બસ આખો દી નવરા થયા નથી, ટીવી મોબાઈલ, ટીવી મોબાઈલ, બીજો કઈ કામ ધંધો છે કે નહીં? એ આ ભણી ગણી અને કામ ધંધા ભેગી ના થાવ તો ઘરમાં પ્રગતિ આવે, પ્રગતિ. નહીતર આમ છે ને ભૂખ ભેગી ના થાવ.
લા મોટા, આ વાત હું પ્રગતિના બાપાને કેદુનો સમજાવું છું. આ પ્રગતિના બાપા માની જાય ને એટલે એના બીજા જ દિવસે પ્રગતિ આપણા ઘરમાં આવશે. એટલે એના બીજા જ દિવસે પ્રગતિ આપણા ઘરમાં આવશે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
No, no, no,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અ ભાઈ, તમે મને ઓળખો?
ના ના.
તો તો મારું ઘરે નહીં જોયું હોય ને.
અરે ટોપા, તને ઓળખતો નથી તો તારું ઘર ક્યાંથી જોયું હોય? નીકળ ને હવે, ઘર ભેગું થાની.
આમ જો ભાઈ, તમે મને ઓળખતાય નથી, મારું ઘરે નથી જોયું, પાકું ને?
એલા ભાઈ, જા ને ઘર ભેગું થાને, ના તો પાડી એકવાર હવે.
अबे साले।
મને તમારી આ એક વાત જરાય સમજાતી નથી.
કઈ વાત?
તમે રોજ નવરા પડો તે આપણા લગ્નનો આલ્બમ લઈને બેસી જાઓ. તે આલ્બમમાં એવું તે શું છે કે તમે એને ગોઈતા જ રાખો છો, એમાં ગોઈતા જ રાખો છો?
અરે ગાંડી, એ છે ને તારા વિષય બહારની જ વસ્તુ છે, તને નહીં સમજાય.
એવું ન હોય, મને કયો ને તો મને સમજાય.
એમ?
હા.
તો સાંભળ, આપણા લગ્નમાં જેને એમ કીધું તું ને કે સદા સુખી રહેજો, હા બસ એને આમાં ગોતું છું.
મળી જાય ને તો મને બતાવજો. મળી જાય ને તો મને બતાવજો.
જિંદગી કરી નાખી મારી રમર ભમર.